કરજણ એકસો સુડતાલીસ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અક્ષય પટેલની જીત થતાં પોલિટેકનિક કોલેજ બહાર ભાજપના કાર્યકરોએ મોટી સંખ્યામાં ઢોલ નગારા સાથે ઉજવણી કરતા સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડાવ્યા હતા. કરજણ એકસો સુડતાલીસ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અક્ષય પટેલની જીત થતાં પોલિટેકનિક કોલેજ બહાર ભાજપના કાર્યકરોએ ઢોલ નગારા સાથે ઉજવણી કરી હતી. આ સમયે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા અને સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડાવ્યા હતા. આ ઉપરાંત વડોદરા શહેર ભાજપ કાર્યાલય અને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. જ્યારે બીજી બાજુ શહેર કોંગ્રેસ કાર્યાલય અને જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ઉપર સન્નાટો જોવા મળ્યો હતો. ચૂંટણીના ઉત્સવમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોએ કોરોનાની મહામારીના કારણે સરકારે બહાર પાડેલી ગાઈડલાઇનના ધજાગરા ઉડાવ્યા હતા. કરજણ બેઠકની મતગણતરી બેલેટ પેપરથી શરૂ થઈ હતી. બેલેટ પેપરમાં કોંગ્રેસના ઉમેદવાર કિરીટસિંહ જાડેજાએ બહુમતી મેળવતા કોંગ્રેસના કાર્યકરો ગેલમાં આવી ગયા હતા. આ સાથે મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો વડોદરા શહેર જિલ્લા કાર્યકરો ખાતે અબીર, ગુલાલ, ઢોલ નગાડા અને ફટાકડા સાથે ઉમટી પડ્યા હતા. વડોદરા જિલ્લા ભાજપા કાર્યાલયની બહાર ભાજપના કાર્યકરો દ્વારા વિજયના નારા શરૂ કરી દેવામાં આવ્યા હતા. કેટલાક કાર્યકરો દ્વારા આતશબાજી પણ શરૂ કરી દેવામાં આવી હતી. કાર્યકરોની ભારે ભીડના કારણે આ માર્ગ ઉપરનો વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. નોંધનીય બાબત એ હતી કે ચૂંટણીના ઉત્સવના કારણે ભાજપના કાર્યકરો કોરોનાની મહામારી અંગે સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી ગાઈડલાઇનને પણ ભૂલી ગયા હતા. જો કે કોંગ્રેસ કાર્યકરોએ પણ કોરોનાની ગાઈડલાઇનના ધજાગરા ઉડાવ્યા હતા.
ભાજપ વાલા જીત.